યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના પહેલા GUJARATI અધ્યક્ષ મનોજ સોનીએ તેમના કાર્યકાળના પાંચ વર્ષ પહેલા જ રાજીનામું ધરી દીધું છે. તેમનો કાર્યકાળ બે હજાર ઓગણત્રીસમાં પૂર્ણ થવાનો હતો. તેમણે વ્યક્તિગત કારણસર રાજીનામું આપ્યું છે. મનોજ સોની વર્ષ બે હજાર સત્તરથી યુપીએસસી સભ્ય તરીકે સેવા આપ્યા પછી સોળ મે બે હજાર ત્રેવીસના રોજ UPSC અધ્યક્ષ તરીકે કાર્યભાર સંભાળ્યો, કે જેમનો કાર્યકાળ છ વર્ષનો છે. તેમણે લગભગ એક મહિના પહેલા રાષ્ટ્રપતિને પોતાનું રાજીનામું સોંપ્યું હોવાના અહેવાલ છે. જો કે એ સ્વીકારવામાં આવશે કે નહીં તે સ્પષ્ટ નથી. યુપીએસસી પ્રોબેશનર આઈએએસ અધિકારી પૂજા ખેડકર સામેના આરોપો પછી ચર્ચામાં છે, કે જેણે સિવિલ સર્વિસમાં પ્રવેશ મેળવવા માટે કથિત રીતે તેના દસ્તાવેજો બનાવટી બનાવ્યા હતા. જો કે મનોજ સોનીના રાજીનામાને લઈને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બાબત સાથે કોઈ સંબંધ નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.